જય શ્રી રામ, જય મોગલમાં, જય સોમનાથ ભગવાન. તો અત્યારે 8 વાગ્યા છે. ઓલું તોડે છે, તમને દેખાડું. તોડે છે તો દેખાડ્યું થઈ. આ યારું કાસલી તો નીકળી છે, પપ્પા તોડે છે. તો આખું એટલું સણવાનું છે, આ ઓલું બધું ઈટું ના બધું છે. આંચી તોડે હથોડાથી તો ભારે કેટલો છે. અત્યારે વાદળ આવી ગયું છે, તો ભગવાન પણ સારો છે. વાદળ આવી ગયું. આપણે આજકાલમાં વાદળ વાદળ લેવાનું છે અને બ્લોક પણ દેખાડ્યું છે. તો પવન પણ છે. પછી આપણે આનું કામ પણ ધાબાવાળું ઘર બનાવવાનું છે. જુઓ, આનું પણ ધાબાવાળું ઘર બનાવવાનું છે. અત્યારે ઓલું કામ કરીએ, પછી આ કરવાનું છે બપોરે. એ પણ તમને બતાવીશ. તો આ થઈ ગયું છે. આટલું અમે તૈયાર કર્યું હતું કાલ, મસ્ત કર્યું, પાણી બધું થયું. અત્યારે પછી ઓલું કરવાનું છે, પછી આ કરવાનું છે. આ પવન આવી ગયો છે અત્યારે, અત્યારમાં પવન આવી ગયો છે. આખો દી પવન આવશે, ગરમી લાગે. જો પછી આ શરીર સાફ કરવાની છે. જો આ પાણી એની શરીર છે, તો ઓલા પર લાવે છે, ઓલા ભરેલી. આ બધું સાફ કરવાનું છે. જો કચરો બસરો આ બધું કાપીને સારું કરવાનું છે. આજકાલમાં કરવાનું છે આપણે સાફ. જો કેટલો ડૂસો થઈ ગયો છે. જો આ બધું જો એવું કાપી આને આપણે શેઠે ટાઈમ કરવાનું છે બધું. જો તો ઓલા પર કામ શરૂ થઈ ગયું, બાકી છે. તો આપણું કામ ના કામ ચાલુ કરી દઈએ. અમારા વિવેકભાઈ આવે છે યુટ્યુબર, તો એ ચાલુ કરી દઈએ કામ. આપણું કામ તો રેત લેવા ગયા છે મારા પપ્પા, એટલે ત્યાં સુધી આ કામ કરી લઈએ. તો હાલો કરી લઈએ. તો આપણે કામ ચાલુ કરી દીધું છે. અડધો સણાઈ ગયો છે, એક કામ.
તો આટલું ચણાઈ ગયું છે. હવે કોલમ આની ઉપર ધાબુ કરવાનું છે, એક ઓલું બાકી રહી ગયું, કરી નાખશું આપણે. ફટોફટ કામ ઉપાડવાનું છે. શરૂ કરી દીધું આપણે. જુઓ, મસ્ત પ્લાસ્ટર પ્લાસ્ટર અડધું બાકી છે. તો પ્લાસ્ટર થઈ ગયું છે, જુઓ બધી જ રીતે. અંદર પણ થઈ ગયું છે. હવે ધાબુ ભીડવાનું બાકી છે. આપણું ઘર થઈ ગયું છે, જુઓ. આ ઓસરી છે, અંદરનું ટૂર બતાવી દઉં. જુઓ, પ્લાસ્ટર બાકી કરવાનું બાકી છે. જો આ આપણે વાડી બનાવવાની છે, મસ્ત રસી બસી સારી. તો અત્યારે પાછો પવન શરૂ થઈ ગયો છે અને આપણું ઘર પણ તૈયાર થઈ ગયું છે. તો અત્યારે જવાનું છે આપણે ત્રાપજ ટોર્ચ લેવા, બત્તી લેવા. અત્યારે લાઇટ છે નહીં, તો લાઇટ કરવા જશે, તો બત્તી લેવા જવાની છે ત્રાપજથી. તો હાલો જાય. તો ગાઈસ, અહીંયા બચ્ચું હતું, કોક લઈ ગયું છે. તો એનો માળો અહીંયા હતું, તો કુંડામાં મેં મૂક્યું હતું, કોક લઈ એનું. એટલે બુલબુલનું બચ્ચું હતું, બુલબુલ લઈ ગયું લાગે બચ્ચું. તો ના બચ્ચું હતું એક, નોળિયો બચ્ચું ખાઈ ગયો, તે અમે ના મૂકી દીધું. આ હતું તો બીજું હવે ના બાંધી દીધું, કોક લઈ ગયું, બુલબુલ લઈ ગયો છે. તો આ મસ્ત મસ્ત લીંબુ લાગ્યા છે, જુઓ મોટા મોટા ધોલા પર લાગ્યા. શરબત બનાવવા જો મસ્ત મસ્ત છે.
તો તારે દી આથમી ગયો છે હવે મસ્ત. પવન પણ ચાલુ છે. તો અત્યારે વાદળ જેવું થઈ ગયું છે, જુઓ. વરસાદ આવે એવું જેવું થઈ ગયું છે. પવન પણ ફૂલ છે અત્યારે. ટ્રાફિક રીતે જવાય. આપણે આવી ગયા. આપણે બત્તી લાવી દીધી છે. તો આ બત્તી છે, તો આને અનબોક્સિંગ કરી લઈએ આપણે. તો અનબોક્સિંગ થઈ ગયું છે. બાર ડબલ્યુ, તો એક ચાર્જર નીકળ્યું છે અને આ બત્તી એક આ નીકળ્યું છે. આ શું છે એ કોમેન્ટમાં કરજો. બત્તી છે કંઈક આ લગાડવામાં આવે કંઈક, કોમેન્ટમાં કરજો આ શું છે એમ. તો આપણી બત્તી ટેસ્ટ કરી લઈએ. થઈ જાય છે. દવો આ કેમેરા માટે સારું છે. દવામાં આવી રીતે ચાલે દવો. તો 8 mlનું છે દવો. 100 પાવર દે છે. 100 120ની બત્તી છે દવા. મસ્ત છે, નાની. તેમાં ગજામાં પણ રહી જાય તો આમ રહી જાય. ચાર્જર ખોલી દઈએ. આમ લાગે છે કા? તો તમે કોઈ આ બત્તી લીધી હોય તો જરૂરથી કોમેન્ટમાં કરજો. એટલો લાંબો વાયર છે આપણા ફોન જેટલો. આ કોમેન્ટમાં કરજો આ શું છે એમ. જોઈએ હવે લાગે કે નહીં એમ. કા લાગે આ કંઈ ખબર ન પડતી. તો આ લાગી ગયું છે. આપણે ઓલા બોર્ડમાં ફિટ કરી દેવું પછી. મસ્ત બેટરી છે. તમારે લેવી હોય તો ત્રાપા જ આવજો, ના મળતે તમારા ગામમાં મળતી છે તો ના જરૂરથી આવજો તમે ના હો. તો આપણે ડિનર કરી લઈએ. ડિનર તો થઈ જ ગયું છે, તો ખાલી હોવાનું એડિટિંગ કરીશું. તો આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને ઓલું ઘર કેવું લાગ્યું તમને? તો તમારે એવું ઘર બનાવવું હોય તો મેં વિડીયો બતાવ્યો એવું કરજો. નાના છોકરાને તમે કરી દેજો એટલે રમા કરશે. એવું બનાવજો. તો ઘર કેવું લાગ્યું અને આ બેટરી તો જરૂરથી કોમેન્ટમાં કેવી લાગે એમ તો જરૂરથી કહેજો મને. તો નેક્સ્ટ બોલમાં મળીએ, નેક્સ્ટ બ્લોકમાં મળીએ. આ ભૂલાઈ જશે આમાં. નેક્સ્ટ બ્લોકમાં મળીએ તો તબ તક લીએ બાય. જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, બાય.